શેનો પાસ?
પાસ લેવાનો.
શેનો પાસ લેવાનો?
અંદર જવાનો પાસ.
કોની કચેરી છે?
હા?
કોની કચેરી છે?
સુરત મહાનગરપાલિકાની કચેરી.
હા, તો?
પાસ લેવાનું.
તો અમે કે પાકિસ્તાનીઓ છીએ?
ના.
તો?
પાસ લેવું પડશે.
તો હું પાસ પણ અમારા બાપની કચેરીમાં જવામાં અમને રોકવાના?
સાહેબ, કોઈના
સુરત મહાનગરપાલિકાની કચેરીમાં જતા અમને રોકવાના? તમે કોણ અમને રોકવા વાળા? તમારા બાપુજીની પેઢી છે આ?
કોઈની બાપુજીની પેઢી.
તો કેવી રીતે ના પાડો છો?
અહીંયા તમારે પાસ લેવાનું છે, પાસ લેવો.
હા, તો પણ તો એમ કેમ કહો છો ઉપર કોઈ નહીં જઈએ કે?
પાસ તો લેવાનો, પાસ લેવાનું કોઈ ના.
તમે ના પાડો છો કે ઉપર ન જઈએ કે એમ?
વાત ફેરવો છો સાહેબ.
વાત તમે ફેરવો છો.
વાત પાસ લઈ લો.
અમે અમારી કચેરીમાં આવીને અમને ના પાડશો?
પાસ લઈ લો, પાસ લઈ લો.
તો લેવા જવા દો બધાને.
જતા છે ને.
આટલી બધી પોલીસ એટલે હું કરવા ઊભી રાખી છે?
અમે માસ્ટર છે, અમે ઊભા છે કે?
ભાઈ, માર્શલો તો ભલે ને ઊભા હો.
પાસ તો લેવાનો.
તો એક બાજુ ઊભા રહ્યો, જવા દો બધાને. બિલકુલ ધીમા નથી બોલવાનું.
સાહેબ, શાંતિથી વાત કરો બધા.
અને સામાન્ય માણસોને ડરાવવાના ધંધા કરો છો એટલે.
પાસ લઈને બધાને જવા દેતા.
હા, તો કાંઈ વાંધો નહીં, જાઓ ભાઈ. જાઓ, આ જાઓ, બધા પાસ લ્યો, જાઓ લ્યો.
અને અવાજ અમે
એટલે અરે કરો પણ અવાજ કરો, કરી બતાવો, કરો અવાજ કરી બતાવો.
પાસ લઈને જવા દેતા છે.
નહીં, અવાજ ઊંચો કરી બતાવો.
પાસ લઈને જવા દેતા છે.
તો પછી આ કચેરી છે ને લોકોની કચેરી છે, એમાં અમે આવી શકીએ. અમને આવી રીતે દબડાવવાની કોશિશ ન કરો.
નથી. પાસ લેવો.
આટલી બધી પોલીસ ઊભી રાખી દો ને એમ કે ઉપર ન જઈ શકે.
અડધી કલાકથી
આ ગેટ ક્યારના બંધ રાખીને બેઠા છો? કેમ ગેટ બંધ રાખીને બેઠા છો?
આ તો અમે મજબૂતાઈથી લડવી એટલે, બાકી સામાન્ય માણસ.
અને અમે સ્કૂલની માંગણી કરીએ, અમે કે ખોટું કરીએ છીએ? અમે સ્કૂલની માંગણી કરીએ કે ખોટું કરીએ છીએ? અને અમારી માગણી કોઈ ગરીબ બાળકોના શિક્ષણ માટેની છે.
બરાબર છે.
અને તમે બધા એ વર્દી પહેરીને હું કામ આટા મારો છો? તમે બધા એ વર્દી પહેરીને હું કામ આટા મારો? અભણ છો બધા?
અમે અમારી ફરજ નિભાવીએ.
અભણ છો કે ભણેલા છો? ભણ્યા છો એટલે વર્દી મળી ને.
તો બીજા લોકો નહીં ભણવું હોય સાહેબ?
તો જેને ભણવાનું મળવું જોઈએ ને એને ભણવા દ્યો. તમે ભણી લીધું એટલે બહુ મોટા રાજા નથી થઈ ગયા. ગરીબના દીકરાઓ ભણતર વગરના હેરાન થાય છે, એને ભણવા દ્યો, એની સ્કૂલ બનવા દ્યો.
હાલો ભાઈ, પાસ લઈ લો, હાલો બધા, હાલો. હાલો, પાસ લઈ લો, હાલો.